વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે, એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે, એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી મળતાની સાથે D Y S P Vapi division, P I Vapi town, crime branch, S O G તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા. જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા, એને જે હથિયાર હતું જેનાથી એને ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતાં ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમ્પ્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયેલ છે.
સર, આ ઘટના શા માટે કરવામાં આવેલી અને કઈ જમીનનો મામલો છે?
જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો, જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે. છરવાડાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા. અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો, લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી. અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય. અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા. એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે સાથે એનું જે વેપન હતું, લોડેડ વેપન, જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે. એમ્પ્ટી કેસીસ અને જે રાઉન્ડ છે મિસફાયર રાઉન્ડ એ પણ કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવાની હાલ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી વાપી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તજવીજ ચાલુ છે.
ઇન્જર્ડ અને કોઈ ગન લીગલ છે એવું?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા પાસે લાયસન્સ વેપન છે, હથિયાર પરવાનો ધરાવે છે. એમની પાસે પોતાના સ્વરક્ષણ હથિયાર પરવાનામાં બે હથિયારો છે, જેમાંથી એક હથિયાર વડે એમણે આ ફાયરિંગ કરેલું છે. બીજું જે હથિયાર છે એમના ઘરે હતું, એ પણ તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા મોકલીને બીજું હથિયાર પણ પોલીસે કબજે લઈ લીધેલું છે.
ભૂતકાળમાં સર, એના પર ગુનાહિત કોઈ ઇતિહાસ છે?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો છે.